રામ દોસ્તો, બધા મજામાં મજામાં હે એવી આશા કરું. નવા દિવસની શરૂઆત કરતા જો હું આવી ગયો છું અમારા ઘેડ વિસ્તારમાં. જે ઘેડ વિસ્તાર કહીએ ને એ જ અમારું ખેતર, એટલે કે ત્યાં અમે આવી ગયા છે ભાદરે. અને હું આવે ગયો અને જો અમારે સણાનું વાવેતર છે. સણા ફીટમ ફીટ દસ દીના સણા થયા. એ સણાનું તમે ઉગાવો જોવે હગો. ઘેડમાં પાણી વગરના સણા છે અને આમાં આખું સુમાહું પાણીનું ભરીત જ હોય, એટલે સણા ઉગવાના એવા રૂપારા હોય અને સણા થાય એટલા રૂપારા. ને જો ફરી અમે પ્લાસ્ટિકના કોથળા બાંધી દીધા હતી, જેથી કરીને કરગર પક્ષી છે એ આવે નહીં અને સણાનો ટોસ છે એ કરે નહીં, એવા હાટુ અમે વાવ્યા. ઘેડમાં પાણી જોઈ સુમાહાના શિયાળ મહિના, એટલે અમારે એ મોહિમ તો લેવાય જ નહીં. ને અમારે આ રામ મોહિમ કહેવાય, ને આ રામ મોહિમમાં અમારે સણા જ વવાય. ને દિવાળી પહેલાં પહેલાં કે હાથનું માથે જો સાયર વવાય તો સાયરનું વાવેતર થાય, બાકી સણા જ વવાય દિવાળી પછી. અમારે અમારે બધાયની ઘેડમાં મોડું છે તો તમે જુઓ દોસ્તો, શિયાળી કોરા બધી દહીંમાં સણા જ દેખાય, કારણ કે અમારે બધાય સણાનું જ વાવેતર કરેલ છે. એવા હાટોને અમારે વાયા ને વાંગરાનું હોય, ઉલેસમાં પડે તારે અમે સણા વાવીએ. ને બધા અહીં કહેતા હોય કે ઘેડમાં તો કંઈ થાય નહીં, ઘેડમાં જ સોનું ઉત્પન્ન થાય. સોનું એટલે કે પીળું સોનું. અમારે સણા છે એ હમણાં અમારો ઘેડી વાલો જ હોય. ને ઘેડમાં ઘેડવાળા બીજા પાણીને પૂરને કારણે હે એના વાહે અમે ફસાણા. અમારા રોડ રસ્તા પશુ બધા એની માણસની હાનિકારી છે એવા હાટું. ને અમારે સણાનું જ વાવેતર થાય અને સણામાં વાવેતર અમારે સૌથી વધારે ઉત્પાદન થતું હોય ને પોરબંદર જિલ્લામાં તો ઘેડ વિસ્તારમાં જ થાય, કારણ કે ઘેડ વિસ્તાર છે ને છેવટનો વિસ્તાર છે અને ત્યાં સૌથી વધારે પાણીનું ભરીત થાય, એના કારણે છે સણાનું ઉત્પાદન સૌથી વધારે ઘેડમાં થાય. અને આગલા ખેતરમાં તમે જોયું છે કે એમાં અમે ઘઉંનું સારું કાઢીને ઘઉંનું વાવેતર કર્યું, કારણ કે ના સેલ પૂગે નહીં, એટલે અમે છે બે મોહિમું લે હગીએ. અને આના પછીનું બીજું અમારું ખેતર છે એની પણ હું તમને વિઝિટ કરાવી. તમે જોવે હગો સણા એકદમના શિયારી કોર બધાને દેખાય. અમારે આ મોડું થઈ ગયું હતું વાવેતર, પાણીનું ઉલેસન કરીએ ને તારતા ઓલું થઈ જાય. ને જો બાજુવાળાના ખેતરમાં સણા વહેલા વાવાઈ ગયા તે એના પાટલા ભૂટકવા માંડ્યા. અમારા દસ દીના સણા છે, સાત આઠ દી તો ઉગે. તમે જોવે શકો ખેતરનો નજારો.
ઠેઠ વાલાગન અમારું ખેતર છે, ત્યાં હેઢાન પારિયાન છે ને એ ઢોરની સરવવાના છે, પણ પરવા નથી થતી કામમાંથી. આમ એ હાથ આડી રખોલું કર્યું, એ પછી આજ હું આટો મારવા આવ્યો. બે દીનો બે ત્રણ દીનો ગેપ હે તો તમારે વાવેતર થઈ ગયા ખેતરોમાં પાદરમાં. એ પછી આમાં સણામાં હું આજ આટો મારવા આવ્યો અને સણામાં નેદવા પડશે અમારે, કારણ કે જવાહર હોય ને એટલે પછી પાટલા ભૂટકે એટલે એને નેદવું પડે, તો નકર જવાહર લાગે. અમારે ઘેરની મોહિમ લેવી છે લીતા ને બધા અહીં કહેતા હોય કે ઘેરમાં વાવેવું ને વાઢેવું, પણ એમાં પાણી ઉલેસવા, નેદવા, જવાહાના કાંટા ખાવા, સુમાહામાં ગોઠણી ગોઠણી પાણીમાં દવા છાંટી બહુ અઘરું છે. એટલે હમણાં તો અમારો ઘેડ વાળો જ છે પહેલેથી. જો માણસ આવી ઝૂંપડીઓ કરે ને બિસાડા અહીંયા રહેતા હોય, રોખોલું કરીએ હાંજી ભૂંડણા અન્ય જીવ જંતુઓનું બધાય જીવ આવતા હોય, અમે એના ભેગા હપે જ હપેગલ મીન્સ કે એ અમારે નહીં ને અમે એનાથી કોઈ બીએ જ નહીં, કારણ કે ઘેરનું માણસ ઘડાઈ ગયો ઘેરમાં. ને પાહેલું ધણહેર છે એની વિઝિટ કરાવવા. જો આ પ્લાસ્ટિક ત્યાં પાથરી દીધા ને એટલે મુંદીલા આવે ન હોગે, સણા આડી ઉગે. એમાં અવાર અમે જોઈએ ને સરેરાશ કરતાં તો વીસ દી અમારા સણા વહેલા હે પરવા કરતા. ને પાછું આમ મેં થયો ને એમાં જે વાવે ગયા ને એની કામ થઈ ગયું. જો આ મેં પહેલાંના સણા હમણાં માવઠું ન થયું દિવાળીમાંથી, એના પહેલાં વવાઈ ગયા. અમારું ખેતર તે તો સુકાઈ ગયેલું હતું, સોરી લીલું હતું ને એનું સુકાઈ ગયેલું હતું ને અમારું લીલું હતું. એટલે અમારે આમાં મેં બેઠા પછી અમે પાણી ઉલેસું, પછી આમાં સણાનું વાવેતર થયું. એવાની નેદવા જોહે ખેતરમાં ઘઉંનું બધું વાવેતર થઈ જાય, પાણી બાણી પીએ જાય. પછી આ ખેતરમાં સણા નેદવાનું કામ છે અને ફરી તે બધા હેઠા છે એ ચોખા કરવાના. ભેહુંને આવી તે સરે જાહે ને હેઠા એકદમના મસ્તીને મોટા મોટા થઈ ગયા. ને જો આ મારી ઝૂંપડી હતી, હું તમને બતાવવા. ઝૂંપડી એટલે કે ખાટલો હતા, એ પાછો અમે ઘેર મેલેવા. તે દૂનો મારાથી વીડિયો ન ઉતરાવાનું, કારણ કે કામને વાહી ભાગાદોડ ભાગાદોડ ઉતી. વાવેતરના ભૂંડડાના રખોલા કરવા પડે, નકર ભૂંડડા હે ને સણા ગોઢે જાય. જો આ બધા બર્તનિયાને પડ્યા હતા ત્યાં અમે હું ભઠ્ઠો કરે છાન પીતો, ત્યાં બધા જો ખાટલો રહેતો તાહી. એટલે અવારતા ભગવાનની રાજલ વેજલની દયા છે તે ઓછા એવા ભૂંડડા. ને ફરતે કર તમે જોવો હોગો, ધોરી પટ્ટી બાંધી દીધી ને એક વાયર, જેથી કરે ને ભૂંડડાઈ ન આવે હગે અને એ ફટ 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 થયા રાખે. એટલે ભૂંડડું કે રોજ કે જેવું આવે ને એ બી એને તરત ભાગે. હું તમને પટ્ટી બતાવવા, અમારો આવો જુગાડ છે. બીજા વિસ્તારમાં છે ને આવું કંઈ નહીં કરવું પડતું હે, અમારે આ સાઈડ આવું થાય.
બે બંધ અમે વાયરને બાંધ્યા. જો ફટફટ થાય રાખે ને જો આ વાયર, ત્રીજો વાયર, એવી રીતે ફરતે ત્રણ ત્રણ બંધ બાંધ્યા ખેતરમાં. અને તમે જોવો હો ગસાણાને હેરું ચણાનું વાવેતર મસ્ત થયું. હાલો હવે ઘેર જાય આપણે. અમુક અમુક જગ્યાએ હજે ઉગતા આવે ને જો આ બાજુવાળાના ખેતરમાં સણા છે. હું તમને બતાવા કે કેવા કેવા ઘેડમાં વાયા પડે, કી ખેડૂત એની રાપલે વાવે, રોટાવેટર હાકે વાવે, તો તમને બતાવા ને. જો આ જો એવડે એવડા ખેતરમાં વાયા પડે જાય, મેનું પાણી આવે ને તાર. જો આવી રીતે હોય અમારું ઘેડ. ઘેડ તા ઘેડ જ છે, એટલે જે ઘેડમાં રહેતા હોય એને ખબર ઘેડની મીઠાઈ. હવે ખેતરને કહી દઈએ બાય બાય. અને હવે મસ્તીનો બાંધી દીધો એટલે કોઈ ઢોર ન આવે, કોઈ ભૂંડું ન આવે. અમુક માણી અહીંયા ને નેહડા કરે નહીં રહેતા હોય, કારણ કે એને ગામમાંથી આવવું બહુ દૂર પડે ને એ પોહાય પણ નહીં. જો આ વાયુ પડી છે.